જય હિન્દ. આજે આ મારી વાત કાશ્મીરની ઘટના વિશે છે અને દેશની હાલની જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે એના ઉપર છે. મારા ફેસબુક ફ્રેન્ડને વિનંતી છે કે આ વિડીયો ન ગમે તોય શેર કરજો અને ગમે તોય શેર કરજો, અને જો ઈચ્છા થાય કે આ મારી વાત ગલત છે અથવા તો તમારા અંતરાત્મા સુધી મારો અવાજ ન પહોંચે તો મને બ્લોક પણ કરી શકો છો, પણ સાંભળજો જરૂરથી. કેટલાય વર્ષોમાં પહેલી વખત પહેલગામમાં આતંકવાદી હુમલો ટુરિસ્ટો ઉપર કરવામાં આવ્યો. આતંકવાદી હુમલા ઘણા બધા થયા, શહેરોને ટાર્ગેટ કરે, સેનાને ટાર્ગેટ કરે, પોલીસને ટાર્ગેટ કરે, બધા જને ટાર્ગેટ કરે, પરંતુ ટુરિસ્ટો ઉપર પહેલી વાર હુમલો કરવામાં આવ્યો. આતંકવાદીઓની આ પેટર્ન સમજવામાં હું માનું છું ત્યાં સુધી દેશની રાજનીતિક વ્યવસ્થા તો સફળ થશે કે નહીં, ઇન્ટેલિજન્સ બ્યુરો તો એની ઉપર કામ કરતી જ હશે, પણ આ દેશની સોશિયલ મીડિયા વાપરતી પ્રજા અને ટેલિકોમ્યુનિકેશનમાં જોડાયેલા તમામ સંચાર માધ્યમો નિષ્ફળ ગયા છે. ટુરિસ્ટોને શા માટે ટાર્ગેટ કરવામાં આવ્યા? છેલ્લા ત્રણ ઇલેક્શન કાશ્મીરમાં આર્ટિકલ થ્રી સેવન્ટી નાબૂદ થયા પછી છેલ્લા ત્રણ ઇલેક્શન ત્યાં પંચાયતી સ્વરાજની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી, તો ક્યારે આ બધી આવી ઘટના નથી બની? તો અત્યારે જ કેમ બની? કેમ કે કાશ્મીરનો લોકલ સપોર્ટ, લોકલ મુસ્લિમ સમુદાય ભારત સાથે એક થઈ ગયો છે. એના હજારો વિદ્યાર્થીઓ, કાશ્મીરના હજારો વિદ્યાર્થીઓ પંજાબ યુનિવર્સિટી, ચંદીગઢ યુનિવર્સિટી, દિલ્હી યુનિવર્સિટીમાં અત્યારે શિક્ષણ લઈ રહ્યા છે. અને હોસ્પિટલ, ચિકિત્સા, રોડ, રસ્તા, શિક્ષણને લગતા હજારો કામો અત્યારે કાશ્મીરની અંદર થઈ રહ્યા છે. અને હું એટલા માટે બોલું છું કે કાશ્મીરમાં મારા બે પરમ મિત્રો ડોક્ટર હકીમ શાહ અને મુઝફ્ફર ભટ્ટ સાથે હું સતત લાઇઝનિંગમાં છું અને તે દ્રાસ સેક્ટર, જમ્મુ અને પહેલગામ સેક્ટરના રહેવાસી છે. અને એનું નેટવર્ક એટલું જબરદસ્ત છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારત સરકારને સમર્થન આપવા માટે આતંકવાદીઓના એ રડારમાં હતા અને એને આજે ભારત સરકાર દ્વારા સૈન્યની મદદથી એને સુરક્ષા આપવામાં આવી રહી છે. આ લોકોના શબ્દો જે હું તમારી આગળ કહી રહ્યો છું, કેટલા કાશ્મીરના આવકના બે સ્ત્રોત છે મુખ્ય, એક એનો ડ્રાયફ્રૂટ સફરજનનો વ્યાપાર અને બીજો છે એનો ટુરિસ્ટ. હવે એ કાશ્મીરનો માણસ પાસે એટલી પર્યાપ્ત જમીન નથી કે દરેક લોકો ખેતી આધારિત અર્થવ્યવસ્થા ઉપર પોતાનું ગુજરાન ચલાવી શકે, પણ ટુરિસ્ટ એક એવો વ્યવસાય છે જેને કારણે હજારો લાખો કાશ્મીરીઓ પોતાનું રોજગાર ચલાવી રહ્યા છે અને રોજગાર ચલાવવાની સાથે પોતાનું ભરણ પોષણ કરી રહ્યા છે. આજે ટુરિસ્ટો ઉપર હુમલો કરવાનું કારણ શું? કાશ્મીરી લોકોની આવકનો મુખ્ય સ્ત્રોત બંધ થાય. તમે આજે જુઓ, પહેલગામની ઘટના પછી લાખો બુકિંગ જે સમર વેકેશનના હોય એ બંધ થઈ ગયા, ખતમ થઈ ગયા. એ લોકોની રોજગારી છીનવવામાં આવી એટલા માટે કે એ લોકોએ પાકિસ્તાનના હુરિયત નેતાઓને સમર્થન બંધ કરી અને ભારતીય રાજ્ય વ્યવસ્થા પ્રણાલીને સમર્થન આપવાનું ચાલુ કર્યું છે. આર્ટિકલ થ્રી સેવન્ટીની સફળતા, નાબૂદીની સફળતા નો શ્રેય કાશ્મીરી પ્રજાનું ભારત સાથેનું જોડાણ છે. એને ખતમ કરવા માટે, એની આવક બંધ કરવા માટે ટુરિસ્ટો ઉપર હુમલો કરવામાં આવ્યો.
અને બીજું જે અત્યારે ખૂબ ચર્ચિત મુદ્દો છે, ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી. તો જેને ધર્મ પૂછ્યો એને ત્યાંથી જવા કેમ દેવામાં આવ્યા? આ પ્રશ્ન થયો ક્યારે? એને ભાગવાનો અવસર શા માટે આપવામાં આવ્યો? ધર્મ પૂછ્યો તો કેટલી અંતરથી અવાજનું શાબ્દિક પ્રત્યાર્પણ થયું હશે અને ગોળી પણ કેટલા અંતરથી મારવામાં આવી હશે, છતાં એને શા માટે જોવા જવા દેવામાં આવ્યા? જે પણ પીડિત પરિવાર છે એના દુઃખમાં આજે દેશ સંમેલિત છે. દેશની રાજ્ય વ્યવસ્થા, જે રાજ્યમાં જેની સરકાર હોય તે બધા જ એની દુઃખની વ્યવસ્થામાં સંમેલિત થયા છે. પણ એ પોતાની વ્યથામાં પીડિત નાગરિકો એ ભૂલી ગયા છે કે અમે જે સ્ટેટમેન્ટ મીડિયામાં, સોશિયલ મીડિયામાં આપશું એનું દેશની અંદર શું પરિસ્થિતિ થશે. દેશની અંદર ધર્મ પૂછવાનું એકમાત્ર કારણ કે આ દેશના વીસ કરોડ મુસ્લિમો સાથે તમામ હિન્દુઓનું ઘર્ષણ, આ દેશની અંદર હિન્દુ મુસ્લિમનો કોમ્યુનલ વાયલન્સ થાય, હજારો બહેનો વિધવા બને, હજારો બાળકો અનાથ બને, એ માટેનું કાવતરું આ આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું અને આપણે એને સફળ બનાવી રહ્યા છીએ. આપણે મીડિયામાં પ્રસાર ચાલુ કરી દીધો, મુસ્લિમો પાસેથી કંઈ ખરીદશો નહીં, એની પાસેથી માલ લેવો નહીં, એનો તિરસ્કાર કરવો, એની આજુબાજુમાં કાંઈ પણ વેપાર પ્રવૃત્તિ થતી હોય તો એને સમર્થન ન આપવું. અરે ભાઈ, આ શું છે? દેશની અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર દેશનો નાગરિક છે અને નાગરિકની અંદર વીસ કરોડ મુસ્લિમો પણ એની અંદર યોગદાન બજાવી રહ્યા છે. દેશની તમામ ડિફેન્સ આર્મી હોય, પોલીસ હોય, આઈટીબીપી હોય, સીઆઈએસએફ હોય, ગમે એ બટાલિયનની અંદર જુઓ તો મુસ્લિમોનું યોગદાન છે. હું મારા કામરેજની વાત કરું તો કામરેજની અંદર કામરેજ ચાર રસ્તા ઉપર સ્ક્રેપ ભંગારનો ધંધો કરતા હજારો મુસ્લિમ છે. તો શું તમે દસ હજારનો સ્પેર પાર્ટ ખરીદવા માટે આ પાંચસો રૂપિયાની વસ્તુ તમને આપે છે એને બંધ કરી દેશો? આ દેશની અર્થવ્યવસ્થામાં એ એકમેવ થઈ ગયા છે મુસ્લિમો, એને તમે ડિનાય ન કરી શકો. કોમ્યુનિકેશન સ્કિલ ધરાવનાર લોકો જે આપણા ઔદ્યોગિક ક્ષેત્રની અંદર લેબર કામ કરી રહ્યા, મેનેજમેન્ટ કરી રહ્યા છે, તો એ કોઈ દિવસ આપણાથી દૂર ના થઈ શકે. આવા જે મેસેજ કોર્પોરેટ કંપનીના લોકો ચલાવી રહ્યા છે એને બંધ કરી દેવા જોઈએ. આ દેશની એકતા અને અખંડિતતા માટે એ જરૂરી છે કે આજે માણસ હિન્દુ મુસ્લિમનો ભેદભાવ ભૂલે અને આતંકવાદીઓનું જે ષડયંત્ર છે એને ખારીજ કરવામાં આવે. એના ષડયંત્રને આપણે સમર્થન આપશું. મારું ગામ ભેસાણ, જુનાગઢ વતન સૌરાષ્ટ્ર. મારા ગામની અંદર હમણાં જ રામ મંદિરનો જીર્ણોદ્ધાર થવા માટેની સપ્તાહનું આયોજન થયું. ગામના મુસ્લિમો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી અને રમજાન ચાલતું હતું ત્યારે હિન્દુઓ દ્વારા કરવામાં આવી. આ છે દેશની વાસ્તવિક અખંડિતતા. અને તમે વકફ બોર્ડના નિર્ણયને એક વર્ષ ત્યાં સોશિયલ મીડિયામાં ચલાવી રહ્યા છો કે મુસ્લિમો આપણે આમ કરી રહ્યા છે, અને હવે જે વકફ બોર્ડને લાગુ કરવા માટે પાર્લામેન્ટમાં બોલવામાં આવ્યું એ મુસ્લિમોના હિતની વાત કરવામાં આવી. તો આ જે દ્વિધારી નીતિ કેટલાક લોકો દ્વારા ફેલાવવામાં આવી રહી છે, એનાથી દેશની એકતાને નુકસાન થશે. આ દેશના મૂળ ઢાંચામાં, હું લોનો વિદ્યાર્થી છું, આ દેશના મૂળ ઢાંચો આમુખ, એની અંદર બિન સાંપ્રદાયિકતા આ શબ્દ લખવામાં આવ્યો છે અને આને સંસદની અંદર કોઈ એક પાર્ટીના તમામ લોકસભાના મેમ્બરો ચૂંટાઈ જાય, તમામ રાજ્યસભાના મેમ્બરો ચૂંટાઈ જાય ને દેશની તમામે તમામ રાજ્ય સરકારો એક પક્ષની થઈ જાય, છતાંય આ શબ્દને કાઢી શકે નહીં. એમેન્ડમેન્ટ જ નથી, કાનૂની અધિકાર જ નથી કે બિન સાંપ્રદાયિકતા, ધર્મ નિરપેક્ષતા વર્ડને કાઢી શકે. હિન્દુ રાષ્ટ્ર એ પોતાના હિન્દુ હોવાનું ગૌરવ સાથે વસુદેવ કુટુંબકમની ભાવના અને લોકોને સાથે લઈ અને રાષ્ટ્રનો વિકાસ કરવાની, રાષ્ટ્રને અખંડિત બનાવવાની આ ભાવના છે ને, એ જ અસલ હિન્દુ રાષ્ટ્ર હોઈ શકે. તેની અંદર તમામ નોન હિન્દુ લોકોનો સમાવેશ પણ થવો જરૂરી છે. અને એટલે જ અત્યારની કરંટ સરકાર તમામ પાકિસ્તાનને છોડી અને તમામ દેશો, તમામ મુસ્લિમ દેશો સાથે પોતાનો વ્યવસાય, પોતાનો ઈરાદો મજબૂત કરી રહી છે, પોતાનું જે કાંઈ વિદેશ નીતિ છે એને મજબૂત કરી રહી છે. પણ આપણે એ સમજવાનો પ્રયત્ન નહીં કરીએ. આપણે એવું જ વિચારશું કે મારા ગામમાં રહેતો મુસલમાન મારો દુશ્મન કેમ બને? જેની રોજગારી છીનવાય ને એની પાસે બીજું કોઈ કામ કરવા સિવાય રસ્તો ન હોય. આપણે ગુજરાતીમાં કહેવત છે, નવરો બેઠો નખોદ વાળે. એને બેરોજગાર બનાવીને તમારે આતંકવાદ અહીંયા પેદા કરવો છે? અને આતંકવાદની આ પહેલગામની ઘટનાની આ નીતિને સાર્થક કરવું હોય મિત્રો, તો તમે એવા મેસેજ ફેલાવો કે મુસ્લિમોનું આમ કરવું જોઈએ, હિન્દુ હોય આમ કરવું, હિન્દુ હોય જાગવું. કોઈ જાગવાનું નથી. તમારી બાજુમાં રહેતો મુસ્લિમ કે મુસ્લિમ સમુદાયની બાજુમાં રહેતો હિન્દુ, બંને અરસપરસની ભાવનાથી, સંયુક્ત પ્રયાસોથી આ દેશના વિકાસનો હાથ મજબૂત કરવા માટે પ્રયત્ન કરવા પડશે. તમે આ સોશિયલ મીડિયામાં જે પ્રચાર કરી રહ્યા છો એને જો બંધ કરી દેશો ને કમસે કમ, તોય શાંતિ થઈ જશે. કેમ કે ટેલિકોમ્યુનિકેશન જે સાધનો છે એ તો કોર્પોરેટ કંપનીઓ ચલાવી રહી છે, એને ક્યાં ફાયદો છે અને શું મેસેજ ચલાવવો છે એ તમે કોઈ જાણતા નથી. એટલે મારી આ વિનંતી છે કે આ દેશની એકતા અને અખંડિતતા માટે આપણે પ્રયત્ન કરીએ અને આતંકવાદીઓએ જે મેસેજ આપણને આપ્યો છે એ મેસેજ આ હેતુ સરસ છે એ ઓળખી અને એને એક સજોડ જવાબ આપીએ કે અમારા દેશને અંદર કોઈ પણ પ્રકારનો કોમ્યુનલ વાયલન્સ નહીં થાય. શ્રી રામ મંદિરનું નિર્માણ આ દેશના મુસ્લિમોએ આપેલી એ શક્તિ છે, એ સાર્થકતા છે કે ક્યાંય પણ રામ મંદિરના ઉદ્ઘાટન વખતે કે ભૂમિપૂજન ક્યારે પણ કોઈ પણ દેશમાં ક્યાંય અરાજકતા થઈ નથી. એની અંદર એ સમજૂતી આવી છે, હવે સમજૂતી આપણે કેળવવાની છે. સાથે લઈને ચાલશું, રાષ્ટ્રનો વિકાસ થશે તો જ ખરેખર આપણા દેશની આજની આપણી પોતાની નાગરિક તરીકેની ફરજ અદા કરી એવી ગણાશે. મારી બે હાથ જોડીને પીડિત પરિવારોને પણ વિનંતી છે કે તમે પણ તમારા લાગણીશીલ નિવેદનો દ્વારા તમને ન ખબર પડતા આવી કોઈ વાત તમારી મીડિયામાં રજૂ થઈ હોય, સોશિયલ મીડિયામાં રજૂ થઈ હોય, તો એને પ્લીઝ ડિલીટ કરી નાખવા. દેશ તમારી સાથે છે અને આતંકવાદી કૃત્ય કાયરતાપૂર્ણ કૃત્ય છે, એ કાયરતાપૂર્ણ હુમલો છે, એને વખોડી કાઢું છું. હું નિલેશ આસોદરિયા આપ સૌને આ વિનંતી કરું છું કે આ વાતને સમજવાનો પ્રયત્ન કરજો. જય હિન્દ, જય ભારત, નમસ્તે, આદાબ, સત શ્રી અકાલ, thank you.